રાજકોટથી સમાચાર. લોકમેળામાં ખાણીપીણીના સ્ટોલ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાજકોટ મનપાના ફૂડ વિભાગનું ચેકિંગ, એકસો સાહીઠ કિલો સડેલા બટેકા, કલરયુક્ત ચટણીનો નાશ કર્યો, સિત્તેર કિલો દાજ્યું તેલનો નાશ કર્યો. ટેમ્પરરી લાયસન્સ બાબતે પણ વેપારીઓને નોટિસ આપવામાં આવી છે. તહેવારોની આ મોસમમાં લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેની તકેદારી રાખવાના ભાગરૂપે રાજકોટમાં તપાસ કરવામાં આવી. રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું. લોકમેળામાં ખાણીપીણીના સ્ટોલ ઉપર જઈને એકસો સાહીઠ કિલો સડેલા બટેકા, કલરયુક્ત ચટણીનો નાશ કર્યો, સિત્તેર કિલો દાજીયું તેલનો પણ નાશ કર્યો છે. લાખો લોકો રાજકોટના રેસકોર્સમાં આયોજિત આ લોકમેળામાં આવતા હોય છે અને બિન આરોગ્યપ્રદ ખોરાક ખાવાથી તેમના સ્વાસ્થ્ય ઉપર અસર થઈ શકે છે. એવું ન બને એટલે રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે લોકમેળામાં અલગ અલગ સ્ટોલમાં ચેકિંગ હાથ ધર્યું. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ચેકિંગ કર્યું તો શું જાણવા મળ્યું?
ચોક્કસ, રાજકોટ મહાનગરપાલિકા ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા અલગ અલગ ખાણીપીણીના સ્ટોલ્સ છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મોટા પ્રમાણમાં અખાદ્ય જથ્થો, પાણીપુરીનો મસાલો સહિત અલગ અલગ જે વસ્તુઓ છે જે મોટા પ્રમાણમાં મળી આવ્યો છે, જે ખાવાથી ખરેખર લોકો બીમાર પડતા હોય છે. આમ પણ સાતમ આઠમના તહેવારો જે પૂરા થયા પછી સામાન્ય રીતે મોટા પ્રમાણમાં લોકો બીમાર પડતા હોય છે અને આવું ન થાય એ માટે વાસી ખોરાકનો વેપારીઓ એ ઉપયોગ ન કરવો જોઈએ. પરંતુ દર વર્ષે જ્યારે રાજકોટના લોકમેળામાં ખાણીપીણીના પચાસ કરતા વધારે સ્ટોલ્સ છે, આ સ્ટોલ્સની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવે છે ને અત્યારે પણ ચેકિંગ હાથ ધરવામાં આવતા મોટા પ્રમાણમાં જે ખાણીપીણી અખાદ્ય જથ્થો મોટા પ્રમાણમાં અત્યારે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તેમના દ્વારા પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી અને નોટિસ આપવામાં આવી છે. જી.
આભાર પરાક્રમ, જાણકારી આપવા માટે.